રામ રામ ને સીતારામ બધાને. તો અમારા નવા વ્લોગ બધાને હાર્દિક સ્વાગત છે. તો બાપા સીતારામ બધાને પહેલાં હાજર રાખે એવી શુભકામના આપું છું. તો આજે તો ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, એટલે બધે ગોરણી હોય અને છેલ્લો દિવસ હોય મોળાકતનો, અને એ પૂજવા જતી હોય ગોરમાને. અને મોટી છોકરીઓને જે બે દી વરત મોડા હોય. અત્યારમાં જો વરસાદ આવી ગયો અને આ બધે જો બધે પલાળી પણ નાખ્યું છે. અત્યારમાં જો સારો વરસાદ આવી ગયો અને આ બધે પલાળી ગયું છે. અને આપણે વાડીએ ગયા હતા, સવારમાં વાડીએ ગયા હતા અને પછી બળદને ખાલી નીણ નાખીને વ્યા. અને બળદ આજે તો આપણે વાડીએ કાંઈ જવાનું નથી, રજા છે, ખાલી ધાણાને નીણ તો નાખવા જવું પડે, પાયને નીણ નાખી આવ્યા છે. મેળામાં જવાનું છે તો હવે આપણે તૈયાર થઈ જઈએ અને અમારા જલપાબેન જલપા ઘરમાં તૈયાર થાય છે, તો હવે આપણે પણ તૈયાર થઈ જઈએ અને પછી જાવી દેવી હાથ. જો આપણે હાથરમાં વીઆઈ છે અને દર્શન પણ કરી લીધા છે અને હવે આપણે મેળામાં જવી. અને એટલી ભીડ છે જો અમારા સંજયભાઈ તો બીજી વાર મેળામાં આવ્યા, આવું ડેકોરેશન કર્યું છે બધે. મેળામાં વીઆઈ જશે. અમારા સંજયભાઈ જો આ રમકડા લઈ જાય, પહેલાં જતો એટલે રમકડાના બપોરા ચાલુ છે. આપણે તો બુંદી ગાંઠિયા ખાઈને પીઆયા પછી દે કે મેળો કાંઈ છે નહીં. અમારા સંજયભાઈ થોડોક હતો પછી વિખાઈ જતો, પછી કાંઈ મેળામાં જા નહીં. તો વાડી એવી જશે ને તો બળદની શિયા પહેલાં આપણે વાસીદું કાઢી નાખ્યું અને બળદને નીણ પર નાખી દેવી. ગામમાં વરસાદ છે અને આલપાકા વાડી કોઈ કંઈ વરસાદ છે નહીં, તો નીંદ એવું છે તો ઘડીક હમણાં નીંદશું. ને હવે પહેલાં તો બળદને આપણે પાઈ લેવી અને પછી નીણ નાખી દેવી. સવારમાં આપણે પાયા હતા પણ અત્યારે વાસુ નાખી દેવી નીણને એવું. નીંદવા આવી એટલે વાદળછાયું વાતાવરણ છે, બહારમાં કંઈ વરસાદ આવ્યો નહોતો, ગામમાં વરસાદ આવ્યો હતો. તો હવે આપણે માંડવીમાં કાં નીંદશું કાં આપણે કપા નીંદવા જવાનું છે, તો હમણાં આપણે કપા નીંદવા જવા દઈશું. વાડી ગયા છે તો વાડીથી હવે ઘરે વીઆઈ છે અને મારા બા અને મારા પપ્પા બે બગદાણા ગયા હતા તો પછી પણ વીઆઈ છે. અને જો પ્રસાદી લાવ્યા છે શેમાં અને આમાં જો ચોકલેટ છે અને વચ્ચે કે કેળા હશે તો કેળા લાવ્યા છે, ખલેલા પણ લાવ્યા છે, ખલેલા અને કેળા ને એવું. અને પછી રાંધવા મળ્યા છે. તો હવે લોટ પણ બાંધી દીધો છે, તો હવે આપણે રોટલી ઘડવા જવાનું છે. તો હમણાં આપણે ખડકે મેને જવા દઈશું. અને અમારા દક્ષિણ આવીને નાસ્તો કરી લીધો છે, નાસ્તો કરવા મળ્યા છે. અને પછી વાદળ વાતાવરણ થઈ ગયું છે અત્યારમાં. તો હવે આપણે રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવવા માંડી. રોટલી ઘડીને બે છે અને આ બધા જો વાળું કરવા બેસી જશે. અમારે જલપાબેન તો ફરાળ કરે છે, તો બધા વાળું કરી લે. તો હવે આપણે પણ વાળું કરી લઈએ. તો આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.